ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય, કર્મયોગ. બીજા અધ્યાયમાં જ્ઞાનનો ઉપદેશ સાંભળ્યા પછી અર્જુનના મનમાં એક નવી મૂંઝવણ ઊભી થઈ. તેણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછ્યો. અર્જુને કહ્યું, હે જનાર્દન, જો તમે જ્ઞાનને કર્મ કરતા શ્રેષ્ઠ માનો છો, તો પછી મને આ ભયંકર યુદ્ધ જેવા કર્મમાં શા માટે જોડો છો? મને કોઈ એક નિશ્ચિત માર્ગ બતાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, આ સંસારમાં બે પ્રકારની નિષ્ઠા છે: જ્ઞાનીઓ માટે જ્ઞાનયોગ અને યોગીઓ માટે કર્મયોગ. કર્મ કર્યા વગર કોઈ રહી શકતું નથી. ભગવાને સમજાવ્યું કે જે મનુષ્ય બહારથી ઇન્દ્રિયોને રોકે છે પણ મનથી વિષયોનું ચિંતન કરે છે તે દંભી છે. તેના કરતાં કર્મ કરવું શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણએ કહ્યું, બધા પ્રાણીઓ અન્નથી, અન્ન વરસાદથી, વરસાદ યજ્ઞથી અને યજ્ઞ કર્મથી ઉત્પન્ન થાય છે. આ સૃષ્ટિના ચક્રને ચલાવવા માટે કર્મ કરવું જરૂરી છે. ભગવાને ઉદાહરણ આપ્યું, શ્રેષ્ઠ પુરુષો જેવું આચરણ કરે છે, સામાન્ય લોકો પણ તેવું જ અનુસરે છે. તેથી સમાજને યોગ્ય માર્ગ બતાવવા, લોકસંગ્રહ માટે પણ કર્મ કરવું જોઈએ. ભગવાને કહ્યું, હે પાર્થ, મારે ત્રણેય લોકમાં કોઈ કર્તવ્ય નથી, છતાં પણ હું કર્મ કરું છું, કારણ કે જો હું કર્મ ન કરું તો આખી દુનિયા નાશ પામશે. ત્યારે અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ, મનુષ્ય ન ઈચ્છતો હોવા છતાં કોની પ્રેરણાથી બળજબરીપૂર્વક પાપ કર્મ કરવા લાગે છે? શ્રીકૃષ્ણએ જવાબ આપ્યો, તે રજોગુણથી ઉત્પન્ન થયેલ કામ, વાસના અને ક્રોધ છે. આ જ મનુષ્યનો સૌથી મોટો શત્રુ છે, જે તેને પાપ કરવા પ્રેરે છે. ભગવાને કહ્યું, જેમ ધુમાડો અગ્નિને, ધૂળ અરીસાને અને ગર્ભ બાળકને ઢાંકી દે છે, તેમ કામ, ક્રોધ જ્ઞાનને ઢાંકી દે છે. શ્રીકૃષ્ણએ માર્ગ બતાવ્યો, હે અર્જુન, તું પહેલા તારી ઇન્દ્રિયોને વશમાં કર અને જ્ઞાનનો નાશ કરનારા આ કામ, ક્રોધરૂપી મહાપાપી શત્રુનો નાશ કર. આમ ભગવાને અર્જુનને નિસ્વાર્થ ભાવે પોતાનું કર્તવ્ય કરવા અને મનના શત્રુઓ પર વિજય મેળવવાનો માર્ગ બતાવ્યો. આ હતો કર્મયોગનો દિવ્ય સંદેશ. અહીં ત્રીજા અધ્યાયની કથા પૂર્ણ થાય છે.